હાલ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો અને હળવો વરસાદ વરસી રહ્યો છે. એક બાજુ હવે ચોમાસાની વિદાયના એંધાણ છે, ત્યારે આ ચોમાસા દરમિયાન આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતીને લગતો આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો હાલ જોઈએ તો રાજ્યના અનેક વિસ્તારોમાં અને એમાં પણ ખાસ કરીને જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા સ્થળોએ સામાન્યથી હળવો વરસાદ પડી રહ્યો છે. ત્યારે આગામી ચાર દિવસ બાદ રાજ્યમાં નવરાત્રિની શરૂઆત પણ થવા જઈ રહી છે અને આ સમયે અનેક ખેડૂતો એવા હોય છે જેમને હાર્વેસ્ટિંગ પણ ચાલુ થઈ જતું હોય છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવરાત્રી દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને આ વર્ષે ચોમાસાની વિદાય બાદ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ રહેલી છે. તો આ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં નવરાત્રી દરમિયાન અને તે પહેલા આજથી આગામી ત્રણ દિવસ સુધી અનેક વિસ્તારોમાં મેઘમંડાણના એંધાણ વ્યક્ત કર્યા છે અને ફરી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને તેમને પૂછ્યું છે કે નવરાત્રી દરમિયાન રાજ્યમાં વરસાદ પડશે અને જો પડશે તો કયા વિસ્તારમાં અને કેવો વરસાદ પડશે, કારણ કે આ સમયે ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ થઈ જતું હોય છે, જેથી નુકસાનની ભીતિ રહેતી હોય છે. સાથે જ અમે પૂછ્યું છે કે આ વર્ષે ચોમાસાની વિદાય બાદ માવઠાની કોઈ શક્યતા છે કે કેમ, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં ચાર દિવસ પછી નવરાત્રી શરૂ થવાની છે અને ખેડૂતોને હાર્વેસ્ટિંગ પણ ચાલુ થઈ જશે, ત્યારે ઘણા લોકોને અને જગતના તાતને પણ એ વાતની ચિંતા છે કે આ વર્ષે વરસાદના કારણે નવરાત્રીના રંગમાં ભંગ પડશે કે કેમ. અને ચાલુ વર્ષમાં અત્યાર સુધીમાં જોઈએ તો બહુ સારો વરસાદ થયો છે અને સરેરાશની સામે એકસો ને આઠ ટકા વરસાદ પડી ગયો છે. જો કે સૌરાષ્ટ્રમાં વરસાદની આ વર્ષે ઘટ છે, બાકીના તમામ ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડ્યો છે. હાલમાં ગુજરાતમાં ડીસા અને ભુજ તથા ઉત્તર ભારતના ભટિંડા, પિલાની, અજમેર પરથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. અત્યારે સાઉથ વેસ્ટ વિદર્ભ અને મહારાષ્ટ્રના આસપાસના વિસ્તારોમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરના પાંચ પોઈન્ટ આઠ કિમી સુધીની ઊંચાઈએ સ્થિત છે.
છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદની જો હવે વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના સુરત શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં પોણા ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. તેવી જ રીતે જોઈએ તો નવસારી શહેરમાં બે ઇંચ, જલાલપોરમાં એક પોઈન્ટ ચોપન ઇંચ, વાપીમાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ, સુરતના ઉમરાપાડામાં ઝીરો પોઈન્ટ ઓગણએંસી ઇંચ, કામરેજમાં ઝીરો પોઈન્ટ સડસઠ ઇંચ, બારડોલીમાં ઝીરો પોઈન્ટ ત્રેસઠ ઇંચ, ગણદેવી અને પલાસણામાં અડધો ઇંચ, વ્યારામાં ઝીરો પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ પડ્યો છે. સુરતમાં માત્ર બે કલાકના ગાળામાં જ લગભગ પોણા ત્રણ ઇંચ વરસાદ પડી જવાથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને શહેરમાં ઘણી જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આ ઉપરાંત જોઈએ તો કપરાડા, મહુવા, પારડી, અંકલેશ્વર, વાલોદ, ચીખલી, ખેરગામમાં પણ ઝીરો પોઈન્ટ વીસથી ઝીરો પોઈન્ટ ચાળીસ ઇંચ સુધી વરસાદ નોંધાયો છે અને સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, પોરબંદર, અમરેલી, જુનાગઢમાં પણ સામાન્ય વરસાદ થયો છે. હવે અમદાવાદ સ્થિત હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો અઢાર સપ્ટેમ્બરે ગુરુવારે એટલે કે આજે રાજ્યના ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે, જે દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહી શકે છે. આ ઉપરાંત આજે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. હવે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી બે દિવસ કયા વિસ્તાર માટે ભારે છે તે આગાહીને લઈને વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને તેમાં અમે પૂછ્યું છે કે નવરાત્રી દરમિયાન વરસાદની શું શક્યતાઓ છે અને આ વર્ષે ચોમાસાની વિદાય બાદ માવઠા પડશે કે કેમ, કારણ કે તેનાથી ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવરાત્રી છે એ આમ તો દસેક દિવસ ચાલતો તહેવાર છે અને એમાં પણ ગુજરાતમાં નવરાત્રી પૂર્વે જ એક અલગ પ્રકારનો થનગનાટ જોવા મળતો હોય છે અને એમાં પણ નવરાત્રીનો સમય તો એવો છે કે ખેડૂતોને ચોમાસું પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હોય છે, એટલે બધી જ રીતે આમાં અમુક અમુક વિસ્તારની અંદર છૂટાછવાયા વરસાદ થશે અને એને કારણે ખેડૂતોને પણ અમુક વિસ્તારોની અંદર નુકસાન થઈ શકે છે અને નવરાત્રીના પર્વમાં પણ આપણે અમુક અમુક જગ્યાએ પરેશાન થઈ શકીએ છીએ. જો કે એ વરસાદ સાર્વત્રિક વરસાદ નહીં હોય, છૂટો છવાયો જ વરસાદ હશે નવરાત્રી દરમિયાન. અને એમાં પણ એવું બનશે કે ઘણી વખત બે પાંચ ગામમાં હોય તો બાજુના બે પાંચ ગામમાં ન પણ હોય, એ પ્રકારના છૂટાછવાયા વરસાદની સંભાવના છે. એટલે કે નવરાત્રી દરમિયાન વરસાદ હશે એ વાત હું ચોક્કસ માનું છું. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ ચોમાસાની વિદાય પછી પણ આ વર્ષે બે હજાર પચીસમાં આપણે ત્યાં ઘણી વખત વરસાદ જે પડતા હોય છે, કેમ કે હવે જો ચોમાસું રિટર્ન થઈ રહ્યું છે અને એ ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ભાગોમાંથી રિટર્ન થશે ત્યાં સુધી એ નૈઋત્યનું ચોમાસું ગણાશે. પણ જેવા આ બધા જ ભાગોમાંથી ચોમાસાની વિદાય થશે એટલે કે બંગાળની ખાડીમાંથી ઉત્તર પૂર્વના પવનો આવશે, ઈશાનના પવનો આવશે, એટલે કે દક્ષિણ ભારતની અંદર ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ જશે. સ્વાભાવિક રીતે ઈશાનનું ચોમાસું દક્ષિણ ભારતમાં ચાલતું હોય ત્યારે ઘણી વખત ગુજરાતમાં એ વાદળોની લેયરો પહોંચે અને દિવાળી આસપાસ ને એ સમયે આપણે ત્યાં માવઠાના વરસાદ પડતા હોય છે. એટલે કે આ ચોમાસાની વિદાય બાવીસથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે થઈ જાય એ પછી પણ અમુક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા માવઠાના વરસાદ આપણે ત્યાં જોવા મળે તેવું હું ચોક્કસથી માનું છું. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. અને હવામાન વિભાગની હવે આગામી દિવસોની જો વાત કરીએ તો ઓગણીસ સપ્ટેમ્બરે અને શુક્રવારે એટલે કે આવતીકાલે જોઈએ તો રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ છે તે પડી શકે છે અને જેના માટે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને તે વિસ્તારોમાં જો વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ કેટલીક જગ્યાએ શુક્રવારે હળવો વરસાદ પડશે, જે દરમિયાન ગાજવીજ પણ થઈ શકે છે. વીસ સપ્ટેમ્બરે શનિવારે એટલે કે પરમ દિવસે રાજ્યના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડવાની શક્યતા છે. આ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ શનિવારે છૂટો છવાયો વરસાદ પડે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારમાં આકાશ છે તે વાદળછાયું રહેશે અને કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. તો હાલ જોઈએ તો રાજ્યમાં આગામી ત્રણ દિવસ છે વરસાદ પડી શકે છે અને નવરાત્રિમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.